તો ચાલો મિત્રો, આપણે ચિહ્નના નિયમો જોઈએ. સૌપ્રથમ સરવાળાના ચિહ્નના નિયમો જોઈશું. તો જો મિત્રો, અહીંયા કૌંસમાં પ્લસ અને પ્લસ, અહીંયા કૌંસમાં પ્લસ. તો જો મિત્રો, અહીં સૌપ્રથમ પ્લસ છે, તો અહીંયા આપણે લખીશું પ્લસ, બરાબર? જો અહીંયા પ્લસ પ્લસ તો પ્લસ થશે, બરાબર? તો અહીંયા ફાઇનલ જવાબ પ્લસ આવશે. ચાલો, બીજા નંબરે જોઈશું. તો અહીંયા સૌપ્રથમ માઇનસ છે, તો અહીંયા આપણે લખીશું માઇનસ. જો હવે પ્લસ માઇનસ તો માઇનસ થઈ જશે, બરાબર? તો જો મિત્રો, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. આ આપનો ફાઇનલ જવાબ, બરાબર? ચાલો, ત્રીજા નંબર પર સૌપ્રથમ છે પ્લસ, બરાબર? તો અહીંયા લખીશું પ્લસ. ચાલો, અહીંયા પ્લસ માઇનસ તો અહીંયા માઇનસ થઈ જશે, બરાબર? તો હવે પ્લસ માઇનસ તો અહીંયા માઇનસ જવાબ આવશે. ચાલો, એ જ રીતના અહીંયા સૌપ્રથમ માઇનસ છે, બરાબર? તો માઇનસ કરીશું. હવે પ્લસ પ્લસ તો અહીંયા પ્લસ થશે, બરાબર? તો જો મિત્રો, અહીંયા ફાઇનલ શું થશે? માઇનસ પ્લસ તો માઇનસ થઈ જશે, બરાબર?